તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર. પોલીસ સ્ટેશનમાં કેપ્ટન દિલીપ, જમાદાર દલપતરામ, ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ અને અજીત બેઠા હતા. મહેન્દ્રસિંહ સામે રાઇટિંગ પેડ પડ્યું હતું અને હાથમાં બોલપેન હતી.
મિસ્ટર અજીત, તમારું પૂરું નામ લખાવો.
અજીત મર્ચન્ટ. હું
તમારે ફક્ત મારા સવાલોના જવાબ આપવાના છે. તમારી ઉંમર?
42 વર્ષ.
બિઝનેસ કરો છો?
પાસપોર્ટ એજન્ટ છું.
સરનામું?
મીરા કોટેજ, ખંડેરાવ માર્કેટ સામે, રાજમહેલ રોડ, વડોદરા. અહીં હું ડિલક્સ હોટેલમાં ઉતર્યો છું.
મરનારને તમે ઓળખતા હતા?
હા.
છેલ્લી વાર તમે ક્યારે એને જીવતી જોઈ હતી?
ઘણા મહિનાઓ થઈ ગયા.
અહીં તમે ખાસ એને જ મળવા માટે આવ્યા હતા?
હા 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 હા, નહીં નહીં નહીં, ખેર એમ જ સમજી લો ને.
તમે એને મળવાનો પ્રયાસ કર્યો હતો?
હા, પણ તે ક્યાં રહેતી હતી એ હું જાણતો ન હોવાથી મુલાકાત થઈ શકી નહોતી.
તો પછી તમે માયાભુવન પાસે કેવી રીતે આવી પહોંચ્યા?
મહેન્દ્રસિંહે બોલપેનને ટેબલ પર ટપટપાવતા વેધક નજરે તેની સામે જોઈને પૂછ્યું. આજે એણે જ ટેલિફોન કરીને પોતાનું સરનામું જણાવ્યું હતું, પણ આ ફોન મારી ગેરહાજરીમાં આવ્યો હોવાથી હું તેની સાથે વાતચીત નહોતો કરી શક્યો. મને તો પાછળથી મેસેજ મળ્યો હતો. કહીને અજીતે પોતાના ગજવામાંથી એક કાગળ કાઢી ઘડી ઉકેલતા કહ્યું, એનો આ સંદેશો હોટેલના કાઉન્ટર ક્લાર્કે લગભગ 10:20 રિસીવ કરીને તરત જ લખી લીધો હતો.
અત્યારે 2 ને ઉપર 5 મિનિટ થઈ છે.
મહેન્દ્રસિંહે અજીતના હાથમાંથી કાગળ લઈ ઘડિયાળમાં નજર કરીને કહ્યું,
આ સંદેશો આવ્યાને અંદાજે 3.75 કલાક થઈ ગયા છે, ખરું ને?
હા, પણ મને તો 0.75 કલાક પહેલાં હોટલમાં પહોંચ્યો ત્યારે જ મળ્યો છે.
મરનારે તમને મળવા માટે બોલાવ્યા છે એવું તો આ સંદેશામાં લખ્યું જ નથી.
મહેન્દ્રસિંહે તેની સામે જોતા કહ્યું,
તો પછી ફોન કર્યા બાદ લગભગ 3 કલાક પછી મધરાતે સમયે તે પોતાના ફ્લેટ પર તમારી રાહ જોતી હશે એવું તમે શા પરથી માની લીધું? લાશને જ્યારે એમ્બ્યુલન્સમાં મોકલવાની તૈયારી થતી હતી બરાબર એ જ વખતે તમે માયાભુવન પાસે પહોંચ્યા હતા, એનો કંઈ ખુલાસો છે તમારી પાસે?
એનો સંદેશો વાંચ્યા પછી હું ચિંતામાં પડી ગયો હતો. ચોક્કસ એને મારું કોઈક જરૂરી કામ હોય એવું મને લાગ્યું હતું, એટલે મેં તરત જ એને મળવા જવાનું નક્કી કરી લીધું.
અરે વાહ!
મહેન્દ્રસિંહ તેની સામે હાથ નચાવતો કટાક્ષભર્યા અવાજે બોલ્યો,
અને તમારી એ ચિંતા એટલી બધી હદ સુધી તમને મધરાત પછી પણ માયાભુવન સુધી ખેંચી ગઈ, ખરું ને?
જે છોકરીને તમે મહિનાઓથી મળ્યા નહોતા એના સંદેશા પછી મળવા જતાં પહેલાં મુલાકાત માટે એક ફોન કરીને પૂછવાનું તમને કદાચ નહીં સૂઝ્યું હોય તો યોગ્ય નહીં લાગ્યું હોય, ખરું ને? મુલાકાત માટે અનુકૂળતા છે કે નહીં એ પૂછ્યા વગર તમે સીધા જ માયાભુવન ખાતે ટેક્સીમાં દોડી આવ્યા.
ના. મહેન્દ્રસિંહ સામેથી નજર ખસેડીને અજીતે થોથવાતા અવાજે કહ્યું, હું હોટલની બહાર નીકળી ટેક્સી કરીને સીધો માયાભુવને આવ્યો હતો.
કેમ કેમ નહોતું સૂઝ્યું?
જવાબ આપવાને બદલે બેચેનીપૂર્વક અજીત મર્ચન્ટે ખુરશી પર પાસું બદલ્યું.
તમે હોટલમાં પાછા કેટલા વાગે પહોંચ્યા હતા?
બરાબર સમયનો ખ્યાલ નથી, પણ એક તો વાગી જ ગયો હતો. ઉપર થોડી મિનિટો થઈ હશે.
અને આ એકને ઉપર થોડી મિનિટો પહેલાંના સમયમાં તમે ક્યાં હતા?
હું ફરવા ગયો હતો. અજીતે દિલીપ સામે ત્રાંસી આંખે જોતા કહ્યું.
ક્યાં?
તમે મને આ સવાલો શા માટે પૂછો છો સાહેબ? અજીતના અવાજમાં પારાવાર વ્યાકુળતા હતી. હું કોઈ ચોર, ગુંડો કે મવાલી નથી કે અમુક સમયે ક્યાં હતો અને અમુક સમયે ક્યાં હતો એવી સાક્ષી રાખવી પડે. મારે આવી કોઈ સાક્ષીની જરૂર નથી.
જરૂર છે મિસ્ટર અજીત મર્ચન્ટ.
શા માટે?
ખૂનના આરોપમાંથી બચવું હોય તો તમારે એક એક મિનિટનો હિસાબ આપવો જ પડશે.
શું બકો છો તમે? કહેતો આવેશથી અજીત મર્ચન્ટ પોતાની ખુરશી પરથી ઊભો થઈ ગયો. હું મારી ભત્રીજીનું ખૂન શા માટે કરું? ઇન્સ્પેક્ટર અને દિલીપ જોરથી ચમકી ગયા. પળભર બંનેની નજર એકબીજા સાથે મળી, પછી એમની આંખો અવિશ્વાસથી અજીતના ચહેરા પર જડાઈ ગઈ.
તમારી ભત્રીજી?
ઇન્સ્પેક્ટરે પૂછ્યું. હા, એ બોલ્યો. હું રાજેશ્વરીનો અંકલ છું.
કેપ્ટન, આ માણસ અને એ છોકરીનો જે સંબંધ છે એની સાથે તમારી કાલ્પનિક વાતોનો શું ખુલાસો છે તમારી પાસે?
હું પણ એ જ જાણવા માગું છું. દિલીપ જવાબ આપે તે પહેલાં જ અજીત ઊંચા અવાજે બરાડ્યો. એની આગ વરસાવતી આંખો સીધી જ દિલીપની આંખોમાં પરોવાઈ ગઈ. તમે કઈ અને કોની વાડીના મૂળા છો એ મને કહેશો? હું એક ખતરનાક અને ભયંકર માણસ છું એવું કહેવાનો તમને શું હક છે? વાત પૂરી કરીને તે પાછો ધમ કરતો ખુરશી પર બેસી ગયો.
મેં કોઈ કાલ્પનિક વાત કરી નથી.
અજીત તરફ ધ્યાન આપવાના બદલે દિલીપે ઇન્સ્પેક્ટરને કહ્યું.
પણ આ માણસ
એણે અજીત મર્ચન્ટ તરફ આંગળી ચીંધી.
હળાહળ જુઠ્ઠું બોલે છે. આ જે માણસ છે અને બધું જ વર્ણન આબેહૂબ તેને જ લાગુ પડે છે. એક જ દેખાવના, એક સરખા વર્ણનના બે માણસો હોય એ વાત શક્ય છે, પણ બંને એક જ સમયે લલિતપુરમાં હાજર હોય એ માનવા હું તૈયાર નથી. અને ખૂબીની વાત તો એ છે કે બંને રાજેશ્વરીને શોધતા હતા.
હકીકતમાં આ માણસના પેટમાં કંઈક પાપ છે અને એ છતું થઈ જશે એવા ભયથી તે એટલો બધો ગભરાઈ ગયો છે કે ખોટું પકડાઈને જાય એવું જૂઠાણું પણ નથી ચલાવી શક્યો. રાજેશ્વરી ઉર્ફે આરતી જોશી પોતાની ભત્રીજી થાય છે એવું જૂઠાણું નહીં ટકી શકે એટલો વિચાર પણ તેને નથી આવ્યો?
દિલીપ ચૂપ થઈ ગયો. મિસ્ટર! ક્રોધથી થરથરતી હાલતમાં ફરી એકવાર અજીત મર્ચન્ટ ઊભો થઈ ગયો. એની આંખો ચકળવકળ થતી હતી અને પગ ધ્રુજતા હતા. એના ચહેરા પર એક ભાવ આવીને સ્થિર થાય તે પહેલાં જ વિદાય થઈ જતો અને તેના સ્થાને નવો જ ભાવ ફરકવા લાગતો હતો. તમે છો કોણ અને શા માટે બળજબરીથી મને ખૂનના મામલામાં સંડોવો છો એ હજુ પણ મને સમજાતું નથી. દિલીપ પરથી નજર ખસેડીને એણે ઇન્સ્પેક્ટર સામે જોયું. ખૂનનો ભોગ બનેલી છોકરી મારી ભત્રીજી હતી. એણે આજે રાત્રે મને મારી ગેરહાજરીમાં ફોન કર્યો હતો અને એનો સંદેશો મળતા જ હું એને મળવા માટે ટેક્સીમાં આવ્યો હતો. શું ફક્ત આટલા ખાતર જ તમે મને ખૂની માનો છો?
ના, પણ ખૂનના સમય તમે ક્યાં હતા એનો તમે સંતોષકારક જવાબ આપી શક્યા નથી, એટલા માટે પોલીસને તમારા પર શંકા છે.